નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 17 નવેમ્બર 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ ઊંઝામાં જીરુના ભાવમાં 300 સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે. 4600 સુધી આજે બજાર ટકેલી જોવા મળી રહી છે. જ્યારે વરિયાળીના ભાવમાં પણ 5000 પ્લસ ભાવ નોંધાઈ રહ્યા છે, તેમાં પણ આજે એકાએક સુધારો દેખાઈ રહ્યો છે. એવરેજ બજારમાં ઘણો બધો હાલ તો સુધારો આજે તમામ માર્કેટની અંદર દેખાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 3660થી 4600 રૂપિયા, સુવા 1374થી 1700 રૂપિયા, ઈસબગુલ 1875થી 2684 રૂપિયા, અજમો 980થી 3700 રૂપિયા, વરિયાળી 1225થી 5565 રૂપિયા અને તલ સફેદ 1700થી 2900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.